એક એવા વિસ્તારમાંથી કવિ આવી રહ્યા છે કે પાલનપુરનો, બનાસકાંઠાનો આ છેડો પાલનપુરને પેલે વાવમાંથી, કે જે ઇશ્કે હકીકીની વાત થઈ તો ઇશ્કે મિજાજીની બહુ સરસ ગઝલો લખે છે ને ઉર્દુમાં પણ લખે છે ને ગુજરાતીમાં લખે છે ને એમની ગઝલો સાંભળીને આપણને એક નવા જ પ્રકારનો રોમાંચ થાય છે. તો હું Shivamvavechi શિવાજી રાજપૂતને વિનંતી કરીશ કે એમની ગઝલો સંભળાવશે. Shivamvavechi, જોરદાર તાળીઓ સાથે.
નમસ્કાર. ગઝલના ધામ એવા પાલનપુરને એક મારો શેર અર્પણ કરીને શરૂઆત કરું છું કે એ ગઝલના ધામ જેવું હોય છે, એ ગઝલના ધામ જેવું હોય છે, જ્યાં જરાક આરામ જેવું હોય છે. ગઝલ છે. ફૂલો પર ઉજરડા થયા છે, ફૂલો પર ઉજરડા થયા છે, ઘાતક કેવા તડકા થયા છે. ફૂલો પર ઉજરડા થયા છે, ઘાતક કેવા તડકા થયા છે. ડોશીના જોબનને જોવા, ડોશીના જોબનને જોવા દર્પણ સઘળા ઘરડા થયા છે. ડોશીના જોબનને જોવા દર્પણ સઘળા ઘરડા થયા છે. ને આપે જોયું પાણીમાં તો, આપે જોયું પાણીમાં તો પાણીમાં પણ ભડકા થયા છે. આપે જોયું પાણીમાં તો પાણીમાં પણ ભડકા થયા છે. ને બચપણ સડતું થેલામાં ને, બચપણ સડતું થેલામાં ને બરડા પર ઉકરડા થયા છે. ને ઈશ્વર તો જોયો કોણે, ઈશ્વરને તો જોયો કોણે, ઈશ્વર નામે ઝઘડા થયા છે. ઈશ્વરને તો જોયો કોણે, ઈશ્વર નામે ઝઘડા થયા છે. શેર છે કે છૂટા પડતાની સાથે કંઈ બધું પૂરું નથી થતું, છૂટા પડતાની સાથે કંઈ બધું પૂરું નથી થતું, તૂટેલી ડાળખીમાં પણ હજી જીવંત છે પીડા. છૂટા પડતાની સાથે કંઈ બધું પૂરું નથી થતું, તૂટેલી ડાળખીમાં પણ હજી જીવંત છે પીડા. મોહબ્બતમાં મરી મીટનાર સૌ પ્રેમી જનોના સમ, મોહબ્બતમાં મરી મીટનાર સૌ પ્રેમી જનોના સમ. મોહબ્બતમાં કશું ક્યાં છે, જીવન પર્યંત છે પીડા. મોહબ્બતમાં કશું ક્યાં છે, જીવન પર્યંત છે પીડા. ને ગઝલ છે કે તમારી આંખમાં સાગર, અમે મોહી ગયા એમાં. તમારી આંખમાં સાગર, અમે મોહી ગયા એમાં. અધરની છલકતી ગાગર, અમે મોહી ગયા એમાં. ને તમે ચાલ્યા હતા જે પર, અમે મોહી ગયા એમાં. ભલે ને એ હતા પથ્થર, અમે મોહી ગયા એમાં.
ને તમારું મૌન સમજાતું નથી તો પણ સતત લાગે, તમારું મૌન સમજાતું નથી તો પણ સતત લાગે, વરસતી વાદળી ઝરમર અમે મોહી ગયા એમાં. ને તમારા સમ નથી કોઈ અમારી આંખમાં સુંદર, તમારા સમ નથી કોઈ અમારી આંખમાં સુંદર, તમે તો ખૂબ છો સુંદર, અમે મોહી ગયા એમાં. કે તમારા સમ, તમારા સમ નથી કોઈ અમારી આંખમાં સુંદર. સમ શબ્દને જોજો કે તમારા સમ નથી કોઈ અમારી આંખમાં સુંદર, તમારા સમ નથી કોઈ અમારી આંખમાં સુંદર, તમે તો ખૂબ છો સુંદર, અમે મોહી ગયા એમાં. અને અંતિમ શેર કે જગતની ખૂબ સુંદરતા અમે તો જોઈ છે શિવમ, જગતની ખૂબ સુંદરતા અમે તો જોઈ છે શિવમ, અમે જોયું જેદી અંદર અમે મોહી ગયા એમાં. આવી જ એક ગઝલ, મારી પ્રિય ગઝલ છે, આપને પણ ગમશે. અંતિમ ગઝલ કે જગતના બધા રસથી અબખી છે જીવા, ચલો ભાંગ પીવા. જગતના બધા રસથી અબખી છે જીવા, ચલો ભાંગ પીવા, અહીં સૌ સરીખા બધે શિવ શિવા, ચલો ભાંગ પીવા. ને નશો આજ એવો બધાથી અલગ છે, ન ભૂલો કદી ભાન. નશો આજ એવો બધાથી અલગ છે, ન ભૂલો કદી ભાન. સતત ને સતત રે પ્રજળતા જ દીવા, ચલો ભાંગ પીવા. ને ચલમ જ્યાં જલે ત્યાં બધું ખાક થાતું થઈને ધુમાડો, ચલમ જ્યાં જલે ત્યાં બધું ખાક થાતું થઈને ધુમાડો, ન મમતા ન માયા ન રે કોઈ પીડા, ચલો ભાંગ પીવા. ને ભર્યા છે ભભૂતિમાં લાખો ખજાના, ને કેવા મજાના. ભર્યા છે ભભૂતિના લાખો ખજાના, ને કેવા મજાના, મળી જાય ચપટી મટી જાય ભિક્ષા, ચલો ભાંગ પીવા. ને અંતિમ શેર છે કે બધું હાથ એને છતાં સાવ ફક્કડ રહે નિજમાં ડૂબી, બધું હાથ એને છતાં સાવ ફક્કડ રહે નિજમાં ડૂબી, શિવમ એ અલૌકિક પાવે મદિરા, ચલો ભાંગ પીવા. જગતના બધા રસથી અબખી છે જીવા, ચલો ભાંગ પીવા, અહીં સૌ સરીખા બધે શિવ શિવા, ચલો ભાંગ પીવા. Thank you.
ખૂબ આભાર શિવાજી. પાલનપુર.